હું એક બોલ પણ લઈ ગઈ છું. બોલ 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 બોલ. તમે કહો, તમે કયા બોલ સમજી રહ્યા છો? આ બોલ કે પછી આ બોલ? પણ હું તો આ બોલની વાત કરું છું.
ફૂટબોલ.
ફૂટબોલ.
તમે કયો બોલ સમજો છો?
તમે કયો બોલ સમજો છો? ઓલો સ્ક્રૂ ચડાવવાનો બોલ નહીં અને આ પણ બોલ નહીં, આ બોલ જાણે કે ફૂટબોલ. અને જોઈ રહ્યા છો તમે, આ મારી ડેરી મિલ્ક ઓગળી ગઈ, જલ્દી આને ફ્રીજમાં મૂકી દઉં, તમને જલ્દી દેખાડી દઉં. આ છે મારી એવું છે, આ છે મારી ડેરી મિલ્ક.
ઊંધી છે ડેરી મિલ્ક.
ડેરી નહીં, ચોકલેટી.
ચોકલેટી ચોકલેટ જ લેશે બધી હો.
મને ચોકલેટ જ બહુ જ ભાવે છે.
જો આ ચોકલેટ છે,
ઈ આ મૂકો ને મમ્મા, અહીંયા દેખાડો તમે, અહીંયા દેખાડી દો.
ચોકલેટ, આ બધું ચોકલેટી ચોકલેટી જ લે છે.
અને આ મારી છે ક્રન્ચીસ વેફર, અને આ મારી ડ્રિંક છે,
આ મમ્માની ડ્રિંક છે,
આ મારી મમ્માની ડ્રિંક છે, આ મારી ડ્રિંક છે અને આ પણ મારી ડ્રિંક છે.
આ પાણીપુરી છે.
અને જુઓ, આ પાણીપુરી છે, પછી આ મારા માટે પિસ્તા પણ છે, પછી આ પિઝા બનાવવાનો રોટલો પણ છે અને તેનો મસાલો પણ છે અને બટર.